આ શું ચા ચા છે ચા?
હા નથી.
આ દારૂની પોટલી છે.
ओ
હા હા,
मोहित, आज हम लोग शादी में जाते हैं।
એવું કેટલી બધી
बाल भी वाले होता है।
हाँ तो
नहीं नहीं, शादी में तो पुराना नहीं रखेंगे।
अभी अपना कैसा एक पासपोर्ट साइज फोटो खिंचा लिया वैसे फिर आ जाता है।
और
नहीं नहीं,
ल- अपने लड़की दे, देखे वाला फोटो देख तब वो अच्छे नया टोटल भाई जब फोटो में कंजूसी नहीं नहीं पियो पियो।
છોટો છે, પીઓ યાર, પીઓ.
पी ले पी ले।
करना भाई, क्या कर रहा है?
તો તો આપણા માટે આ છે, બાકી બધા લોકો ચા પી રહ્યા છે. તો હવે આપણે આને તોડીએ.
ચાની હોટલ પકડાયો હતો વર્ષ છ મહિના પહેલા, એને અંદર જ કરી દીધો. કાઢે ચામાં ફીર નાખે એટલે માણસો માણસો ટેસ્ટ આવે.
તો લોકો આવે ને.
હા, તમે ત્યાં જ જાઓ, બે કિલોમીટર દૂરથી તમે ત્યાં ચા પીવા જાઓ.
આખો દાહોદના માણસો ત્યાં પીવે.
હા, ચા પીવાની એમ ખતરનાક ચા એવું એવું એ મેરા જ ના આવે તમારો પછી.
તો કેમ છો મારા કલેજા, બધા મજામાં ને?
મજા મારી ગઈ.
તો આજે આપણે બહુ લોંગ સમય પછી એક વ્લોગ લઈને આવી ગયા છે. તો તમને મેં ઇન્સ્ટાગ્રામમાં લગભગ રીલ્સ બનાવી હતી અને આ તમે દેખી શકો આપણું સેન્ટિંગનું કામ પૂરું થઈ ગયું છે. તો
પૂરું થવાયું છે.
તમને લોકોને એમ લાગે છે કે આ બે ઊંઘી ગયો, કઈ વિડીયો આવતો જ નથી, એમ તો ટાઈમ નથી, પણ તો પણ સ્ટાર્ટ કરી નાખ્યો છે વ્લોગ. તો જોઈએ કેવી મજા આવે છે. આ દોસ્તો જોઈ શકો છો, આ છે આપણું સ્લેબ અને આમાં અડધા સળિયા ચડાવી દીધા છે અને હજી આટલું બાકી છે. બાકી આ સાઈડે સળિયા આપણે પાથરી દીધા છે.
માટે તો આવું પાછું અધ્ધર કરવું પડે,
મોબાઈલ કેમેરો ને જોડે હાલતો ને તમારે.
ખેંચવા માટે અધ્ધર કરવું પડે.
આને બહાર જાઓ તો નાખી દો.
ચાલો
કરવાનું તમારે સારું બરાબર. અહીંયા જો, આને
काट लेते हैं। <laughs> हो गया ना, इधर का हो गया। अब कितने काटने हैं अभी?
उनतीस दस के चुम्मालीस।
हाँ हाँ ચલો, આપણે થોડા સળિયા કટિંગ કરવાના છે, તો ઉપર આપણે તમે જોયું એટલા થઈ ગયા છે અને નીચે જઈને આપણે જે બાકીના ખૂટે છે એ કાપીએ અને કન્ટિન્યુ. ત્રણ અને પિસ્તાલીસ જેવી થઈ છે, તો ચાર વાગી ગયા છે અને આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો <laughs> हाँ सब्सक्राइब कर दो।
सब्सक्राइब कर दो।
तो चलते हैं ढाबे के छत पर। हाँ यार, गुजराती में दो दो मीनिंग हो जाते हैं इसके।
लो चाय।
અહીં રિંગ ક્લીન છે।
પાછો ચા ચા કે ચા, આ દારૂની પોટલી છે.
हाँ નથી.
ओ
હા હા,
मोहित, आज हम लोग शादी में जाते।
એવું કેટલે ભાઈ
बाल भी बहुत बाटे ही।
हाँ, मूछ के बाल नहीं फूटे अभी लड़के के।
ये ऐसे समूह लगा था
अरे समूह लगन ना, एक के जने के लगन।
એવું
हाँ
तो कई साल के अठारह साल के ऊपर गए हो।
नहीं, मुझे कम लग रहा है,
अरे भैया
हम्म बहुत कम लगा।
कम लग रहा है, नहीं लग ही नहीं रहा है, बहुत छोटा लग रहा है, एट नाइन का बच्चा लग रहा है।
थोड़ी होता है।
हाँ तो
नहीं नहीं, शादी में तो पुराना नहीं रखेंगे।
अभी अपना कैसे एक पासपोर्ट साइज फोटो खिंचा लिया वही सिटी हो जाता है।
और नहीं
नहीं नहीं,
पचास
अपने लड़की दे, देखे वाला फोटो दे थे तब वो अच्छे नया टोटल दे थे नया वाला।
લો ભાઈ ઉઠાવો.
पचास कॉपी करा लेते तो चलता ही रहता।
भाई जब फोटो में कंजूसी नहीं नहीं पियो पियो
છોટો છે, પીઓ યાર, પીઓ.
पी ले पी ले
करना भाई, क्या कर रहा है, ठीक है।
पी ले पी ले बाटे भाई
नहीं
ले ले
પી લો યાર.
હે હે ગ્લાસ ઓર હે.
એટલે આ આ કોના માટે?
તમારે
તો તો આપણા માટે આ છે, બાકી બધા લોકો ચા પી રહ્યા છે, તો હવે આપણે આને તોડીએ. થોડા થોડા ખાને का
મેર ના એવું હોય.
હારો કઈ રીતે પકડાયો છે? કોક લોકો સાડી કરી છે, અંદરનો માણસ છે, બિલકુલ અંદરનો હશે.
હા, કોક સાડી કરી છે તો બાકી આ ચા વસ્તુ એવી છે ભાઈ, તમે તઈ પીઓ તો જ મેર આવે તમારો.
ચામાં દાહોદમાં એક ચાની હોટલવાળો પકડાયો હતો વર્ષ છ મહિના પહેલા, એને અંદર જ કરી દીધો.
દિવસ મેળ પડે.
કડે ચામાં અફીણ નાખે એટલે માણસો માણસો ટેસ્ટ આવે,
તો લોકો આવે ને.
હા, તમે તઈ જ જાઓ, બે કિલોમીટર દૂરથી તમે તઈ ચા પીવા જાઓ.
આખો દાહોદના માણસો ચા પીવે.
હા, ચા પીવાની એમ ખતરનાક ચા એવું.
એવું એ મેરા જ ના આવે તમારો પછી એ પીધા વગર એવું.
આ લોકો ગોરી ગોરી કરીને ખાય છે, શું ખાય?
समझे चाय के इम्पोर्टेंट।
પોતાનો ધંધો જમાવવો હોય ને તો ખેલ કરે લોકો.
जन तो कहा था जाके
રોજ જમાઈ નહીં આવ્યો ચામો ફેમસ થઈ જાય પછી
जन कहा था रोज चाय पिए का आया।
હમ.
બે વર્ષ ચા કરે તો પાછો કઈ ને કઈ નીકળી જાય એવું.
चाय मेन इम्पोर्टेंट।
दवाई है।
अब तो यही खोली के बात है जहाँ भगत के चाय के बाजू में रजवाड़ी खोली गए।
કાકા પીલો બે સળગાવી દો બે.
તો દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે. હવે પપ્પા શાકભાજી વેચવા જાય છે અને મારે પણ થોડી ઘણી મદદ કરવી પડશે. અડધું કામ એ કાલે પૂરું કરવાનું છે, તો અત્યારે આપણા ઘરનું કામ કરીએ. બાકી તમે આ દેશ દેખી શકો છો, ચોળી છે અહીંયા આગળ અને અહીંયા આગળ છે વટાણા
बढ़िया हो गई बीस रुपया
અને આગળ આપણી લારી.
नब्बे सौ हो गया। आगे का अच्छी है ना, नब्बे सौ दे दो
વીડિયો કોલ નહીં, વીડિયો વીડિયો.
ના હોય ના
હા,
હા, શાકભાજીના વીડિયો કરે.
બધી નોટો ભરેલી જ છે રેલવેની.
બહાર નીકળે તો શાક લે.
ખાલી કેમ કરવાનું?
ખાય ને કેવું.
શેનો બિઝનેસ?
શાકભાજી.
હા, તો બિઝનેસ જ કહેવાય, નાનો મોટો ધંધો જ ખરો ને. તો આપણું શાકભાજી પપ્પા વેચવા જઈ રહ્યા છે. બાકી શું બતાવું તમને યાર, આજે બહુ કંટાળી ગયો, ખબર નહીં શું થયું, માથું દુખે છે આજે બહુ. તો હવે નાઈ ધોઈને ફ્રેશ થઈ, બાકી ખાવા શું બને છે પણ હજી ખબર નહીં. તો.